તો આ તરફ ગુજરાતના સાધુ સંતો પણ અયોધ્યા પહોંચ્યા છે, જ્યાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે ઉપસ્થિત રહેવાના છે. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે સાધુ મહંતો અને વીવીઆઈપી અયોધ્યા જશે. અયોધ્યા જતી ફ્લાઇટમાં રામમય માહોલ પણ જોવા મળી રહ્યો છે. એક તરફ રામનો આ જે જશ્ન છે, આ ઉત્સાહનો માહોલ છે તે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી થવાની છે ત્યારે દેશ રામમય બની ચૂક્યું છે. ત્યારે ગુજરાતના જે સાધુ સંતો છે તે પણ આજે અયોધ્યા પહોંચ્યા હતા અને આ દરમિયાન યાત્રા દરમિયાન જેટલા પણ ફ્લાઇટમાં જે સાધુ સંતો હતા, જે ભક્તો હતા, જે અયોધ્યા જઈ રહ્યા હતા, તેઓએ રામધૂન બોલાવી હતી અને રામ ભક્તિમાં આ તમામ યાત્રાળુઓ, આ સાધુ સંતો લીન થયા હતા.
आने वाले हैं प्रभु श्री राम आने वाले हैं और इस अहमदाबाद की विमान से सभी संत अयोध्या चल रहे हैं।
તો આ દ્રશ્યો છે આજે જ્યારે ફ્લાઇટમાં અમદાવાદથી અયોધ્યા પહોંચ્યા હતા તમામ યાત્રાળુઓ. અમદાવાદ ગુજરાતના જે સાધુ સંતો છે તે આજે અયોધ્યા ધામ પહોંચ્યા છે, જ્યાં તેઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવાના છે. અને આ યાત્રા દરમિયાન પણ ફ્લાઇટના અંદરના જે દ્રશ્યો સામે આવ્યા હતા, જે ભક્તિ, જે ઉત્સાહ છે તે આ તમામ ભક્તોની અંદર, સાધુ સંતોમાં જોવા મળી અને આજ ઉત્સાહ સાથે તેઓ અયોધ્યા ખાતે પહોંચી ચૂક્યા છે કે જ્યાં આ ભવ્ય એવા સમારોહની, ઉત્સવની ઉજવણી કરવાના છે. ત્યારે રામધૂન બોલાવીને, રામના ભજન ગાઈને અનેક રીતે આ ઉજવણી છે તે હરેક પલમાં કરવામાં આવી રહી છે. ચાહે ક્યાં ભજન સવારથી ચાલુ થઈ ગયું હોય તો આ દરમિયાન, યાત્રા દરમિયાન પણ આ જ પ્રમાણેની રામ ભક્તિ છે કે જે રામ ભજનો ગાઈ ગાઈને આ ભક્તો, આ સાધુ સંતો કરી રહ્યા છે. તો આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે આજે અમદાવાદથી અયોધ્યા જતી ફ્લાઇટના છે અને આ ફ્લાઇટની અંદર પણ જે રામ ભક્તિનો માહોલ છે, જે રામમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં જ્યારે પહોંચ્યા હતા ત્યારે પણ એટલો જ ઉત્સાહ અને એટલા જ ભક્તિ આસ્થાની સાથે તેઓએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા, રામ ભજનો ગાયા હતા અને રામધૂન બોલાવી હતી. તો આ જ ઉત્સાહ સાથે હાલ બે દિવસ પણ જે રીતનો કાર્યક્રમ રહેવાનો છે, વિવિધ કાર્યક્રમની અંદર આ તમામને ભાગ સહભાગી થવા જઈ રહ્યા છે અને તેમની અંદરનો જે હર્ષ છે, જે ઉત્સાહ છે તે તેમના ચહેરા પર પણ સ્પષ્ટ દેખાય છે.